હાલો મિત્રો, કેમ છો? આપણો બીજો બ્લોગ આવી ગયો છે, જોવાનું ભૂલતા નહીં. આ દાદા પાસે આવ્યા છે. પચાસ વર્ષ પહેલા દાદા કેવું રહેતા ને એનું આપણે જોઈએ.
વેસાણ અમારે માંડવીયું બહુ થાક્યું.
હું દાદા સારું ને?
હમ હા.
આપણે
અમારે માંડવીનો પાક બહુ આવતો એમ કોની.
હે આપણે દાદા પચાસ વર્ષ પહેલા કેવું તમે રહેતા?
હમ
રાણી ગણી તમારે કેવી હતી પચાસ વર્ષ?
પસાવરા ભેહું સારતા ને કરદાર ધુબાકા ને ખાતા.
હમ હમ તો એટલું બધું કામ કામકાજ તો એટલું બધું નહીં હોય ને પચાસ વર્ષ પહેલા?
હા, આઠ નારે ના, આ તો દસ વરસ થશે ને કાંઈ કામ કોને કીધું?
હમ હમ
હમ એટલા બધા કાંઈ ન્યાય ને પાણી ને એવું કાંઈ નહોતું તળાવ.
નહીં. પચાસ વર્ષ પહેલા તમારા વર્ષ કેટલા છે છે?
મારે વરા એંશીમાં ઓછા છે.
એંશીમાં ઓછા હે.
હા, સિત્તેર બોતેર વરા છે.
પચાસ વર્ષ પહેલા તો તમે માલ ને એવું કેટલા રાખતા?
અમારે માંડવીયું બહુ પાક્યું.
આઠ ભેહું ઊંચ્યું.
આઠ ભેહું.
હા,
અત્યારે તો એકેય નહીં ને?
અત્યારે તો આખું વિનાનું ત્યાં લઈને જવાનું હોય તો
તે હાથ પણ વેચી દીધું ને બધાને.
વેસી દીધું ને.
તે તમારા લગ્ન કેટલા વર્ષ હતા?
એવું કાંઈ મને હૈયે નહીં બટા.
એવું નહીં?
નહીં, કેટલા વરા ચા હું
તમને આમ ખબર હોય ને, વીસ પચીસ વર્ષ લગ્ન થયા હોય એવું ન ખબર હોય? તમારે પેલા આમ જમીન કેટલી હતી? બધા બધા ભેગા રહેતા તેવા?
જમીન જમીન હતી ચાળીસ વીઘા.
હા, બધા ભેગા રહેતા તેવા?
હા, ચાળીસ વીઘા પણ
તે બધા ભાઈ.
એટલે અમારો હાથ ભાઈઓની
હા, વેસાથી કેટલી જમીન લીધેલી?
જે સાથે લીધેલી છે સાઠ વીઘા.
આઠ વીઘા.
હા,
છે.
નાની જાગધાની બહુ સાઠ વીઘા મનુ આપા કામળિયાની.
હમ હમ
મોરહો લીધેલો છે.
છે. એવું બધું. તમ તો તમે ઘી ને એવું બહુ નહીં થતું હોય તમારે પેલા?
પહેલાં તો ઘી તો એની શું વાતો કરવાની હોય, ઘી ઘી જરૂર થતું.
ઘેઉં ઘી ધરું થતું.
હા, ખાધું ઊભે ગળે ખાધું બટા.
હા, સાત આઠ ભેહું એટલે ઘી તો પેલા દૂધ ભરતા કે દૂધ ન ભરતા?
હા, દૂધ સાહે તાણતા, દૂધ ન ભરતા.
હમ
આ ઓલા થોડા હતા ડેરીઓ,
છે. ભરી દેવાનું બધું.
બધું ભરી દેવાનું, મેળવીને સાહ તાણવાની, ખાવાનું ને.
ને પછી આખો દિવસ ભેહું તો સારવા મોકલી દેવાની ને?
ભ્યા હું તો મારે મેં કામ ખેતી કરી જ નહીં.
હમ બધું
તારી ઘરે આવ્યો લગ્ન કર્યા તોય મારે મેં ખેતી ને ભાળી કાઢી પારવાય નહીં.
સારવા મોકલી દેવાનું. સારવા સારવા ભેહું.
હા, ભેહું સારવાય નહીં.
હમ
અગિયાર વાગે એટલે ભેહું છોડી મેળવાની.
હમ
સાંજે સવારે પહર બે વાગે.
હવે તો પણ ક્યાં હવે તળાવ રૂ નથી પણ.
તળાવ તો હવે બધે નાના નાના તળાવ, મોટા તળાવ, ત્રણ છારા તળાવ બંધાઈ ગયા.
આખું સરાણમાં તળાવ થઈ ગયા ને બે ત્રણ, એટલે હવે તળાવ કાંઈ નાના નાના તળાવ થઈ ગયા બધા.
હમ રહાતે બહુ આલી ને.
હમ રાહતમાં બહુ ખાડા કરી નાખ્યા ભાઈ.
હા, રાહતમાં બહુ વીસ વીસ હજાર.
ત્યાં મેસનું મેદાન બનાવ્યું, તમને ખબર છે?
હે.
મેસનું મેદાન બનાવેલું છે, ખબર છે કે?
હમ
મેસ રમવાનું મેદાન ત્યાં બનાવ્યું સરાણમાં.
ના ને.
હા, પાણીનું તળાવ છે ને.
હા હા, એનો વટી
હા
આખા ગામના છોકરા આવે.
હા, આખા ગામના છોકરા જ હોય ને, બધા હાટું બનાવ્યું તો બધા આવે ને, જેને રમવાનું હોય એ આવે.
હમ
બીજાને કોને અમે સાંજમાં ખીચડી ખાઈને સુઈ જાય એ તો કોઈ ન આવે.
નહીં.
તો આપણે જવું છે કે આંટો મારવા એક દી તળાવે?
ત્યાં તળાવે ભાઈ હુજે નહીં, ત્યાં આવું.
હું લઈ જાઉં ને આરે જવું હોય કેમ?
ના રે ના બટા, ત્યાંય ન જવાય.
ઘણા ટાઈમ ચા એટલે કદાચ જાય એમ
ના રે ના. આ સંધા બાથરૂમની પાસ કરે સરપંચ,
કીધું છે. હવે જેથી કરે તેથી વાત.
ત્યાં તો એને can pencil આવી જાય.
એનું પેન્શન એમાં કઈ પેન્સિલ બેન્સિલ ન હોય, પાંચ વર્ષ થાય એટલે પૂરું થઈ જાય, પછી પાછી ચૂંટણી થાય, એમાં કઈ ન હોય એવું.
હવે હા, એમની આ
આ તો થઈ જશે એમ કીધું હે, થઈ જશે એમ કીધું.
હે હા,
હા, આમ ફોટા જ મોકલ્યા થાય એને,
એ મળ્યા.
મેં મોકલ્યા હતા એને, બને આપણે બનાવ્યું ને એ આવશે આવશે, ચાલુ થશે ને એટલે મોકલી દઈશ એમ કીધું.
હા, ત્યાંનું પાછા મોરાગ લીધા. હમ છે.
આ બીડી બીડી જેગવો કંઈક હાથે વાળો કે બીડી
હા, ધમા દાદાની છે, ધમા દાદાની.
હાથે બનાવો વાળો કે એમ
એ તળાવેલું લાવે કાનું તાર કાનું ગઢામાં
તે તે
હરદેવ કાની ને.
ખૂટી ગઈ છે અહીંયા.
હમ.